હાલ સૌ કોઈ પરિવાર પોતાના વારસદાર માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જતા હોય છે, પરંતુ પોરબંદરના બખરલા ગામે રહેતી એક પરિણીતાને એક દીકરી હતી અને બે દિવસ પૂર્વે ફરી દીકરીનો જન્મ થયો હતો, ત્યારે તેમણે દીકરા દીકરીનો ભેદભાવ વગર જ ડોક્ટરને સામેથી નસબંધીનું ઓપરેશન કરવા જણાવ્યું હતું.
હાલના યુગમાં પણ દીકરી દીકરાઓનો ભેદ દરેક સમાજમાં ક્યાંક ને ક્યાંક જોવા જ મળતો હોય છે. દરેક પરિવારને દીકરીનો જન્મ થયા બાદ ફરી દીકરાનો જન્મ થાય તેવી આશા રહેતી હોય છે. ત્યારે ભેદભાવને જાકારો બખરલા ગામની એક પરિણીતાએ આપ્યો છે. બખરલા ગામે રહેતા અંજુબેન કિશોરભાઈ મારુ નામની પરિણીતાની બે દિવસ પૂર્વે જ લેડી હોસ્પિટલમાં ડિલિવરી થઈ હતી અને બાળકીનો જન્મ થયો હતો. આ પરિણીતાને અગિયાર વર્ષની એક બાળકી પણ હતી અને બીજી બાળકીનો જન્મ થયો હતો. ત્યારે આ પરિણીતા અને તેમના પરિવારજનોએ દીકરા દીકરીનો ભેદભાવ દૂર કરી અને સામેથી ડોક્ટરને નસબંધીનું ઓપરેશન કરવાનું જણાવી અનોખી રાહ ચીંધી હતી. તેમજ આ પરિવાર દ્વારા તમામ પરિવારોને એવી પણ અપીલ કરાઈ હતી કે દીકરી દીકરીઓના ભેદભાવ છોડી દઈએ અને આપણા દીકરા દીકરીઓને પણ શિક્ષણ આપવું જોઈએ.
અંજુ કિશોર મારું છે ને મારી લેડી હોસ્પિટલમાં ડિલિવરી થઈ છે, એ સિઝેરિયન. ને મારે દીકરાની વાટ નથી જોવી, એટલે મેં બે દીકરીઓ હતી ને ઓપરેશન કરાવી નાખ્યું છું બાળકનું. તો ડૉક્ટરને મેં સામેથી કીધું હતું કે સાહેબ, હવે મારે છે ને દીકરાની જરૂર નથી, મારે દીકરીને દીકરામાં કંઈ ફરક પડતો નથી, બધુંય સારું જ છે. ને ઘરવાળાનો ને સાસુમાનો સાથ વધારે હતો એટલે મેં ઓપરેશન કરાવી નાખ્યું છે. હું બધાને એટલે કહેવા માંગુ છું કે દીકરીને દીકરામાં કંઈ ફરક ન સમજે, ભલે એક દીકરી હોય કે બે દીકરી હોય. હું આ તો વરસ એ ગેરંટી છે કે મને દીકરો જ આવશે. એટલે હું બધાને સારી રીતે એટલો વિનંતી કરું છું કે કોઈ છે ને જિંદગી સાથે રિસ્ક ના લે ને બધુંય સારું થઈ જશે. દીકરી છે એ દીકરો જ છે, એ માન્યતા કરો ને આગળ ભણાવો. ભલે તમારી કેપેસિટી ગમે એવી હોય, નબળી હોય કે ગમે એવી હોય, પણ દીકરીઓને સાથ દો ને એને ભણાવો, ભણાવી ગણાવીને હોશિયાર કરો. આપણે ભલે ખુદ ભણેલા ના હોય, પણ આપણે એટલી એને હિંમત તો દઈ શકીએ ને કે ભલે ભણે, આગળ વધે, એટલી મારી વિનંતી છે.
પોરબંદરની લેડી હોસ્પિટલમાં દિવસ દરમિયાન અનેક સગર્ભા મહિલાઓ ડિલિવરી કરવા માટે આવતા હોય છે, પરંતુ આ મહિલા અને તેમના પરિવારની આ સરાહનીય નિર્ણયને લઈ ડોક્ટરો પણ તેમની વાતને બિરદાવી રહ્યા છે.
અ, મારું નામ ડૉક્ટર અમિત રાઠોડ છે. હું જીએમઈઆરએસ સંચાલિત લેડી હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે ફરજ બજાવું છું. અમારી પાસે ગુરુવારે એક કેસ આવ્યો. અ, અંજુબેન કરીને દર્દી હતા. એમને આગળ ડિલિવરીમાં બાળકી હતી અને આ વખતે પણ ડિલિવરી થઈ સિઝેરિયન, એ વખતે પણ બાળકી આવી. અમને અંજુબેન અમને એમના સગા, એમના પતિ તથા એમના સાસુએ સામેથી કીધું અને અંજુબેને કે સાહેબ, હવે અમારે અ, ભલે અમારે બીજી બાળકી રહી, પણ અમારું અ, બાળક બંધ કરવાનું ઓપરેશન અમારે સાથે કરાવી નાખું છું, અને એમણે કરાવી નાખ્યું.
રાજી ખુશીથી કરાવ્યું. એટલે આવી રીતે બે બાળકી હોવા છતાં એમણે મને એવું જણાવ્યું કે સાહેબ, અમારે બે દીકરીઓ છે અને દીકરાનો કોઈ મોહ નથી રાખવો, બે દીકરીઓ અમારે દીકરા જેવી જ છે ને. એટલે એક સમાજને બહુ સારો એવો મેસેજ જઈ રહ્યો છે કે આ લેવલે પણ લોકો એવું વિચારે છે કે બે દીકરીઓ છે એ જ દીકરા સમાન છે. તો સમાજમાં આજ પણ એવી માન્યતાઓ છે કે દીકરા છે એ દીકરા માટે આગળ ડિલિવરી વધારે કરવી અને આવી રીતે સ્ત્રીઓ હેરાન થાય વધુ પડતી અને વધારે પડતી નુકસાન થાય સ્ત્રીઓને, તો એના કરતાં બે દીકરીઓને એ લોકો દીકરા સમજીને સમજાવ્યું. તો આ એક સમાજને ખૂબ જ પ્રજ્વલિત થતો કિસ્સો છે. કાઠિયાવાડમાં એક પાઠ હતો કે લાખાવાળાને દીકરી હતી હીરબાઈ, અને લાખાવાળો બધામાં એવું કહેતો ફરતો કે મારી હીરબાઈ તો દીકરો જ છે ને, દીકરી એ દીકરો જ છે ને. એટલે આ વસ્તુને જે સાર્થક કરી બતાવી અંજુબેને, અને આખા સમાજને આનાથી ખૂબ સારો એક મેસેજ જાય છે કે દીકરાનો મોહ ના રાખો, બાળક દીકરી કે દીકરો બાળક એક જ છે અને એ સમાન જ છે, એનાથી કોઈ ફરક પડતો નથી સમાજને.
આજના યુગમાં દીકરાની મોહમાયામાં હાલ અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી દીકરાની મોહમાયા પૂરી કરતા હોવાની પણ અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે પરિવાર દ્વારા કરવામાં આવેલા નિર્ણયને લઈ હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તેમને અભિનંદન આપવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.